નાનામાં નાના માણસના વાત લઈને અમે નીકળ્યા છે. અમારી પાસે કોઈ મોટી મોટી વાત તમે ક્યારેય નહીં સાંભળો. અમારી વાત નાના માણસને લગતી હશે અને નાની વાત હશે, કેમ કે અમે આવીએ છીએ નાના ઘરમાંથી, એટલે નાના માણસની વેદના અમને સમજાય છે. જે લોકો રાજકારણમાં વર્ષોથી છે એના તો ખિસ્સા, પેટ ને ગોડાઉન ત્રણેય વસ્તુ ભરાઈ ગયું છે, એ થોડા સમજે કે આપણને કેટલી તકલીફ પડે છે. અનેક લોકો પાસે આજ રહેવાના ઘર નથી ગુજરાત આખામાં, મજબૂરીવશ. તમને હું ચાર પાંચ દાખલા આપું કે ગુજરાતભરમાં અનેક લોકો એવા છે જેની પાસે રહેવા માટે પોતાનું ઘર કે મકાન નથી. લાચારીમાં, મજબૂરીમાં સરકારી પેશકદમી વાળી જમીન ઉપર એ નાનું મકાન પહેલા બનાવે, વખત જતા પાંચ હજારનો ખર્ચો કરીને હારી વંડી બનાવે, વળી વખત જતા બીજા દસ હજારનો ખર્ચો કરીને હારું છાપરું કરે, વળી વખત જતા દસ હજારનો ખર્ચો કરીને થોડુંક વ્યવસ્થિત કરે. પંદર વીસ વર્ષ સુધી પેશકદમી વાળી જમીનમાં એ મકાન હારું બનાવી રે, પછી ઓલો ભાજપનો માણસ આવે કે તારું પેશકદમી છે ને તારું પાડી દઈશ ને નોટિસ અપાવું ને તલાટી નોટિસ, ટીડીઓ નોટિસ, ડીડીઓ નોટિસ. ગરીબ માણસના રહેવાના ઘરનું છાપરું ન હોય તો સરકારને એટલી શરમ કે દયા નથી કે આને સો વારીઓ પ્લોટ પહેલા આપી દઉં એટલે વટથી રહેતો થાય. પણ એક નાના માણસનું ઝૂંપડું પાડી દેવા માટે આખી સરકાર નવરી બેઠી છે, પણ ગરીબને પ્લોટ આપવા માટે કોઈ નથી આ સરકારમાં. અમે અનેક રજૂઆત કરી, મુખ્યમંત્રી કાગળિયા લઈને આપ્યા જ કરું છું, પણ હવે એ રીતે છે ને મીંઢા થઈ ગયા છે બધા સરકારમાં બેઠેલા માણસો. એને બધી ખબર છે કે જનતાનો આત્મા નહીં જાગે ને ત્યાં સુધી કાંઈ ફરક નહીં પડે. હું તમારા આત્મા જગાડવાની વિનંતી કરવા માટે તમારી વચ્ચે દીકરો બનીને આવ્યો છું કે આપણા માટે શાળામાં માસ્તર નથી, દવાખાનામાં ડોક્ટર નથી, બસોમાં ડ્રાઈવર નથી, ગામમાં બસ નથી, આપણા માટે સ્ટ્રીટ લાઇટના થાંભલે લાઇટ નથી, ભોં ઉપર હારા રોડ નથી, ભોં હેઠે ગટર નથી, આપણા માટે કાંઈ નથી, અને તોય આપણે એના માટે મત આપીએ છીએ. આ તો વિચારવા જેવી વાત છે ભાઈ બધાએ કે ક્યારે આપણે જાગશું, દુનિયા ક્યાં પહોંચી. ભાજપની સરકાર એમ વાત કરે છે કે દેશને વિશ્વગુરુ બનાવી દો. વિશ્વગુરુ આપણો દેશ બને તો એનાથી મોટી ગર્વની વાત શું હોય? એમાં તો મને ગર્વ થાય, પણ ગામની નિહાળમાં માસ્તર ન હોય તોય ગુરુ બની જાય. સરકારી શાળામાં માસ્તરો નથી, દવાખાનામાં ડોક્ટરો નથી, ક્યાંય કોઈ વ્યવસ્થા નથી, અને છતાંય વિશ્વગુરુ કેવી રીતે બનશે? દુનિયાના દેશો ક્યાં પહોંચ્યા અને આપણે જુઓ હજુ રોડ બનાવવાના આંદોલનો કરવા પડે છે. દુનિયાના દેશોમાં ક્યાંય આપણે બધા ઇન્ટરનેટથી જોડાણેલા માણસો છે. તમે ક્યાંય જોયું કે અમેરિકામાં, કેનેડામાં, ઓસ્ટ્રેલિયામાં રોડ બનાવો મુર્દાબાદ મુર્દાબાદ કરવું પડે? આઝાદીના પંચોતેર વર્ષે હજુ તો આપણે રોડ ઉપર અટક્યા છીએ, તો આકાશ ઉપર તો કેદી પહોંચશું આપણે, ચંદ્ર ઉપર ને મંગળ ઉપર?
મારી તમને બધાને વિનંતી છે કે બધાએ પોતાનો આત્મા જગાડે. ઘણો સમય વહી ચૂક્યો છે, ઘણો સમય નીકળી ગયો છે, હવે ઝાઝો સમય બગાડાય એવી હવે સમય નથી આપણી પાસે. અમે તો બધા આમ આદમી પાર્ટીના આગેવાન તરીકે સમાજનું કામ કરીએ છીએ. ક્યાંક અમારી ભૂલી થતી હશે, ક્યાંક અમારો અનુભવ ઓછો પડતો હશે, પણ તમે આશીર્વાદ આપશો, તમે હાથ પકડશો, તમે શીખવાડશો, તમે અમારું ઘડતર કરશો તો આપણે બધા ભેગા મળીને ગુજરાતની જનતાનું ઘણું સારું કામ કરી શકીશું દોસ્તો.